શ્રી ગણેશાય નમઃ. બોલીએ નવદુર્ગા માત કી જય. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રી અર્ગલા સ્તોત્ર અને કિલક સ્તોત્રનો પાઠ કરવાના છીએ. એવું કહેવાય છે કે જ્યારે આપણે દુર્ગા સપ્તશતીનો પાઠ કરીએ તે પહેલાં અર્ગલા સ્તોત્ર અને કિલક સ્તોત્રનો પાઠ કરવા જોઈએ, જેથી આપણને દુર્ગા સપ્તશતીના પાઠનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. શ્રી અર્ગલા સ્તોત્ર. ઓમ અસ્ય શ્રી અર્ગલા સ્તોત્ર મંત્રસ્ય વિષ્ણુ ઋષિ અનુષ્ટુપ છંદ શ્રી મહાલક્ષ્મી દેવતા શ્રી જગદંબા પ્રીતયે સપ્તશતી પાઠાંગે જપે વિનિયોગ. શ્રી ચંડિકા દેવીને નમસ્કાર. માર્કંડેય બોલ્યા, જયંતી મંગલાકાળી ભદ્રકાળી કપાલિની દુર્ગા ક્ષમા શિવાધાત્રી સ્વાહા અને સ્વધા આ નામોથી પ્રસિદ્ધ હે જગદંબિકા, તમને મારા નમસ્કાર હો. હે દેવી ચામુંડા, તમારો જય થાવ. સમસ્ત પ્રાણીઓની પીડા હરનારા હે દેવી, તમારો જય થાવ. સૌમાં વ્યાપ્ત રહેનારા હે દેવી, તમારો જય થાવ. હે કાલરાત્રિ, તમને નમસ્કાર હો. મધુ અને કૈટભને મારનારા તથા બ્રહ્માજીને વરદાન આપનારા હે દેવી, તમને નમસ્કાર છે. તમે મને રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. મહિષાસુરનો નાશ કરનારા તથા ભક્તોને સુખ આપનારા હે દેવી, તમને મારા નમસ્કાર છે. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. રક્તબીજનો વધ અને ચંડમુંડનો વિનાશ કરનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. શુંભ, નિશુંભ તથા ધૂમ્રલોચનનું મર્દન હરનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. સૌ વડે વંદિત ચરણયુગ્મવાળા તથા સંપૂર્ણ સૌભાગ્ય આપનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો.
હે દેવી, તમારા રૂપ અને ચરિત્ર અચિંત્ય છે. તમે સમસ્ત શત્રુઓનો નાશ કરનારા છો. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. પાપોને હરનારા હે ચંડિકા, જેઓ તમારા ચરણોમાં હંમેશા ભક્તિપૂર્વક મસ્તક નમાવે છે તેમને રૂપ આપો, જય આપો, યશ આપો અને તેમના કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. વ્યાધિઓનો નાશ કરનારા હે ચંડિકા, જેઓ ભક્તિપૂર્વક તમારી સ્તુતિ કરે છે તેમને રૂપ આપો, જય આપો, યશ આપો અને તેમના કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે ચંડિકા, જેઓ આ સંસારમાં ભક્તિપૂર્વક તારી પૂજા કરે છે તેમને રૂપ આપો, જય આપો, યશ આપો અને તેમના કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. મને સૌભાગ્ય અને આરોગ્ય આપો, પરમ સુખ આપો, રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. જેઓ મારી સાથે દ્વેષ રાખે છે તેમનો નાશ કરો અને મારા બળની વૃદ્ધિ કરો. રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે દેવી, મારું કલ્યાણ કરો. મને ઉત્તમ સંપત્તિ સંપડાવો. રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે અંબિકે, દેવતાઓ અને અસુરો બંને પોતાના માથાના મુગટના મણીઓને તમારા ચરણો પર ઘસતા રહે છે. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. તમે પોતાના ભક્તને વિદ્વાન, યશસ્વી અને લક્ષ્મીવાન બનાવો તથા તેને રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. પ્રચંડ દૈત્યોના દર્પને દલિત કરનારા હે ચંડિકે, મુજ શરણાગતને રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. ચતુર્મુખ બ્રહ્માજી વડે સ્તુતિ કરાતા ચતુર્ભુજ ધારિણી હે પરમેશ્વરી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે દેવી અંબિકે, ભગવાન વિષ્ણુ નિત્ય નિરંતર ભક્તિપૂર્વક તમારી સ્તુતિ કરતા રહે છે. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હિમાલયના પુત્રી પાર્વતીજીના પતિ મહાદેવજી વડે સ્તુતિ કરાતા હે પરમેશ્વરી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. શચીના પતિ ઇન્દ્ર વડે પૂજાતા હે પરમેશ્વરી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. પ્રચંડ ભુજા દંડવાળા દૈત્યોના દર્પનો નાશ કરનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે દેવી અંબિકે, તમે પોતાના ભક્તોને હંમેશા અસીમ આનંદ આપતા રહો છો. મને તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ, ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. મારી મનોવૃત્તિને અનુસરનારી મનોરમ પત્ની આપો કે જે દુર્ગમ સંસાર સાગરમાંથી તારનારી હોય અને ઉત્તમ કુળમાં ઉત્પન્ન થયેલી હોય. ઇતિ દેવ્યા અર્ગલા સ્તોત્ર સંપૂર્ણમ. અથ શ્રી કિલક સ્તોત્રમ. ઓમ અસ્ય શ્રી કિલક મંત્રસ્ય શિવ ઋષિ અનુષ્ટુપ છંદ શ્રી મહાસરસ્વતી દેવતા શ્રી જગદંબા પ્રીત્યર્થ સપ્તશતી પાઠાન્વયે જપે વિનિયોગ. શ્રી ચંડિકા દેવીને નમસ્કાર. માર્કંડીજી કહે છે, વિશુદ્ધ જ્ઞાન જ જેમનું શરીર છે, ત્રણેય વેદો જ જેમના ત્રણ દિવ્ય નેત્ર છે, જેઓ કલ્યાણ પ્રાપ્તિના હેતુથી તથા પોતાના માથા પર અર્ધચંદ્રનો મુકુટ ધારણ કરે છે, તે ભગવાન શિવને નમસ્કાર છે. મંત્રોનું જે અભિકીલક છે, અર્થાત મંત્રોની સિદ્ધિમાં વિઘ્નો ઊભા કરનાર શાપરૂપી કિલકનું જે નિવારણ કરનારું છે, તે સપ્તશતી સ્ત્રોતને સંપૂર્ણપણે જાણવું જોઈએ તથા જાણીને તેની ઉપાસના કરવી જોઈએ. જો કે સપ્તશતી સિવાય અન્ય મંત્રોના જપમાં પણ જે નિરંતર રત રહે છે તે પણ કલ્યાણનો ભાગી થાય છે. તેના પણ ઉચ્ચાટન વગેરે કર્મો સિદ્ધ થાય છે તથા તેને પણ તમામ દુર્લભ વસ્તુઓની પ્રાપ્તિ થઈ જાય છે. તો પણ જેઓ અન્ય મંત્રોનો જપ ન કરે અને માત્ર આ સપ્તશતી નામના સ્ત્રોતથી જ દેવીની સ્તુતિ કરે છે, તેમને તો સ્તુતિ માત્રથી જ સચ્ચિદાનંદ સ્વરૂપિણી દેવી સિદ્ધ થઈ જાય છે. તેમને પોતાના કાર્યની સિદ્ધિ માટે મંત્ર, ઔષધિ તથા અન્ય કોઈ સાધનના ઉપયોગની આવશ્યકતા રહેતી નથી. જપ વિના જ તેમના ઉચ્ચાટન વગેરે સઘળા અભિચાર કર્મો સિદ્ધ થઈ જાય છે. આટલું જ નહીં, તેમની સઘળી અભીષ્ટ વસ્તુઓ પણ સિદ્ધ થઈ જાય છે. લોકોના મનમાં એવી શંકા હતી કે જો માત્ર સપ્તશતીની ઉપાસનાથી અથવા સપ્તશતી સિવાય અન્ય મંત્રોની ઉપાસનાથી પણ બધા કાર્યો સમાનરૂપે સિદ્ધ થાય છે, તો આમાં શ્રેષ્ઠ સાધન કયું? લોકોની આ શંકા લક્ષ્યમાં રાખીને ભગવાન શંકરે પોતાની પાસે આવેલા જિજ્ઞાસુઓને સમજાવ્યું કે આ સપ્તશતી નામનું સંપૂર્ણ સ્ત્રોત જ સર્વશ્રેષ્ઠ અને શુભ છે. ત્યારબાદ ભગવતી ચંડિકાના સપ્તશતી સ્ત્રોતને શ્રી મહાદેવજીએ ગોપનીય બનાવી દીધું. સપ્તશતીનો પાઠ કરવાથી જે પુણ્ય મળે છે તે ક્યારેય સમાપ્ત થતું નથી, જ્યારે અંત્ર અન્ય મંત્રોના જપથી ઉદ્ભવતું પુણ્ય સમાપ્ત થઈ જાય છે. તેથી ભગવાન શિવે બીજા મંત્રોની તુલનામાં સપ્તશતી જ શ્રેષ્ઠ હોવાનો જે નિર્ણય કર્યો તેને યથાર્થ જ જાણવો જોઈએ. અન્ય મંત્રોના જપ કરનાર મનુષ્ય પણ જો સપ્તશતીના સ્ત્રોતનું તથા તેના જપનું અનુષ્ઠાન કરે છે તો તે પણ સંપૂર્ણપણે કલ્યાણનો જ ભોગતા થાય છે, એમાં સહેજ પણ સંદેહ નથી. જે સાધક કૃષ્ણ પક્ષની ચૌદસે અથવા આઠમે એકાગ્રચિત્ત થઈને ભગવતીની સેવામાં પોતાનું સર્વસ્વ સમર્પિત કરી દે છે અને પછી પ્રસાદરૂપે તેનું ગ્રહણ કરે છે, તેના પર ભગવતી પ્રસન્ન થાય છે, અન્યથા તેમની પ્રસન્નતા મળતી નથી. આ પ્રમાણે સિદ્ધિના પ્રતિબંધકરૂપ કીલ વડે શ્રી મહાદેવજીએ આ સ્ત્રોત્રને કિલિત કરેલું છે. જે અગાઉ જણાવેલી રીતે નિષ્કિલન કરીને આ સપ્તપદી સ્ત્રોતનો દરરોજ સ્પષ્ટ ઉચ્ચારણથી પાઠ કરે છે તે મનુષ્ય સિદ્ધ થઈ જાય છે.
તે જ દેવીનો પાર્ષદ થાય છે અને તે જ ગંધર્વ પણ થાય છે. સર્વત્ર વિચરતો રહેવા છતાં પણ તેને આ સંસારમાં ક્યાંય પણ ભય હોતો નથી. તે અપમૃત્યુને વશ થતો નથી તથા શરીર ત્યજી દીધા પછી તે મોક્ષ પ્રાપ્ત કરી લે છે. તેથી કિલકને જાણીને તેનો પરિહાર કર્યા પછી જ સપ્તશતીનો પાઠ શરૂ કરવો. જે આમ કરતો નથી તેનો નાશ થઈ જાય છે. તેથી કિલક અને નિષ્કિલનનું જ્ઞાન મેળવી લીધા પછી જ આ સ્તોત્ર નિર્દોષ થાય છે અને વિદ્વાન મનુષ્યો આ નિર્દોષ સ્તોત્રનો જ પાઠ આરંભે છે. સ્ત્રીઓમાં સૌભાગ્ય વગેરે જે કંઈ પણ જોવા મળે છે તે બધું દેવીના પ્રસાદનું જ ફળ છે. તેથી આ કલ્યાણમય સ્તોત્રનો હંમેશા જપ કરવો જોઈએ. આ સ્તોત્રનો પાઠ ધીમા સ્વરે કરવાથી સ્વલ્પ ફળ મળે છે, જ્યારે ઊંચા સ્વરે પાઠ કરવાથી પૂર્ણ ફળની સિદ્ધ થાય છે. તેથી ઊંચા અવાજથી જ આનો પાઠ શરૂ કરવો જોઈએ. જેમના પ્રસાદથી ઐશ્વર્ય, સમૃદ્ધિ, આરોગ્ય, સંપત્તિ, શત્રુનાશ અને પરમ મોક્ષની પણ સિદ્ધિ થાય છે તે કલ્યાણમયી જગદંબાની સ્તુતિ મનુષ્યો કેમ કરતા નથી? અથ શ્રી દેવીનું કિલક સ્તોત્ર સંપૂર્ણમ. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ કરીને સપ્તશતી રૂપી મહાસ્તોત્રનો પાઠ કરે છે તે સપ્તશતીની જપસંખ્યાથી મળનારા શ્રેષ્ઠ ફળને પ્રાપ્ત કરે છે, સાથે જ તે સંપત્તિને પણ પ્રાપ્ત કરી લે છે. બોલીએ શ્રી નવદુર્ગા માત કી જય.